તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોની ખબર છે કે જે દિવસે મિત્રો એમ કીધું રામ મંદિરનું ઉદ્ઘાટન થયું છે, ત્યારબાદ મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જેમાં મિત્રો તમે ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો જોયા છે. જેમાં મિત્રો ઘણા બધા મિત્રો એમ કીધું એવા પણ વિડીયો છે જેમાં મિત્રો એમ કીધું મૂર્તિભાઈ હસી રહી છે. અને ફાઇનલી મિત્રો આના ઉપર આપણે મોટો ખુલાસો કરવાનો છે. શું મિત્રો બિલકુલ ભાઈ રિયલ મિત્રો મૂર્તિઓ હસી રહી છે, પરંતુ મિત્રો આના વિશે આપણે સૌથી મોટો ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. તો ભાઈ જલ્દીથી જલ્દી ચેનલમાં નવા છો તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો, કારણ કે મિત્રો તમે રામ ભક્ત હોવ તો મિત્રો એમ કીધું કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા જ નહીં, કારણ કે મને પણ ખબર પડે કે કેટલા મિત્રો લોકો છે એ ગુજરાતમાં ભાઈ રામ ભક્ત છે. તો આપણે વિડીયો કરી છે ભાઈ ચાલુ. તો મિત્રો તમને બધા લોકોની ખબર છે કે હાલના ટાઈમમાં ઘણા બધા ફેક વિડીયો અપલોડ થઈ રહ્યા છે. લાઇક અને સબસ્ક્રાઈબના ચક્કરમાં મિત્રો ઘણા બધા ફેક થંબનેલો મારી રહ્યા છે. જેમાં આપણે સૌથી પહેલાં તો વાત કરીએ તો મિત્રો અત્યારે ઘણા બધા વિડીયો એવા છે કે જેમાં મિત્રો રામ ભગવાન ભાઈ હસી રહ્યા છે. મિત્રો સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ તો ભાઈ આ બિલકુલ ખોટું છે. જે રીતે મિત્રો એમ કીધું પેન્ટિંગ કરવામાં આવ્યું હતું ને જે મિત્રો વાત કરીએ તો આપણી મૂર્તિ જે ભાઈ બનાવી હતી મિત્રો તે બિલકુલ મિત્રો એમ કીધું હસી રહી છે એવી જ રીતે મિત્રો બનાવવામાં આવી હતી. તમે મિત્રો અયોધ્યા જાઓ તો મિત્રો તમે ખાસ જોજો, તમને પણ એવું જ લાગશે કે હસી રહી છે, પરંતુ મિત્રો જે ભાઈએ બનાવી છે તેને એવું કર્યું છે. આગળ આપણે વાત કરીએ તો ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે, આ ચમત્કાર થયો, આ ચમત્કાર થયો, તો બિલકુલ ભાઈ ખોટું છે. ઘણા બધા ફેક વિડીયો અપલોડ થઈ રહ્યા છે. મિત્રો આપણને મળતી માહિતી મુજબ આપણે કોઈ પણ લોકોને દિલ દુભાવતા નથી, પરંતુ મિત્રો જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેને આપણે શેર કરવા જઈ રહ્યા છીએ. મિત્રો તમને ખોટું લાગતું હોય તો તમે ચેક કરી શકો છો કે ઘણા બધા લોકોએ ફેક વિડીયો અપલોડ કર્યા છે, જેમાં થઈને જ મિત્રો ઘણા બધા એવું કહી રહ્યા છે અહીંયા ચમત્કાર થયો, અહીંયા ચમત્કાર થયો. આપણી ચેનલમાં ઓલરેડી રિયલ તમને ન્યૂઝ મળશે, તો અત્યારે સાથે સાથે સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો ઘણા બધા લોકો લાઇક અને સબસ્ક્રાઈબ કરતા નથી, વિડીયો જોવો છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઘંટડી છે તેને જરૂરથી જરૂર દબાવી દેજો. નવા વિડીયોમાં મળીએ.